પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઓપરેશન સિંદૂર સંબંધિત નિવેદનો પર કડક પ્રતિક્રિયા આપી. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ નિવેદનોને અફસોસજનક અને આશ્ચર્યજનક ગણાવ્યા છે અને કહ્યું છે કે સમગ્ર વિરોધ પક્ષ દેશના રાષ્ટ્રીય હિતની રક્ષા માટે એકસાથે ઊભા છે. મોદી દ્વારા ઓપરેશન બંગાળ જેવી ટિપ્પણી કરવી યોગ્ય નથી. તેમણે વડાપ્રધાનને પડકાર આપતા કહ્યું કે જો હિંમત હોય તો તરત ચૂંટણી યોજો. મોદીએ અલીપુરદુઆરમાં યોજેલી સભામાં ઓપરેશન સિંદૂર હજુ પૂરું નથી થયું તેમ જણાવ્યું હતું. તેમણે પાકિસ્તાન તરફથી થતા આતંકવાદ સામે ભારતની કડક કાર્યવાહીનો ઉલ્લેખ કર્યો હતો. આ નિવેદનોએ બંગાળમાં રાજકીય ગરમાવો વધાર્યો છે. ટીએમસીના નેતાઓએ મોદી પર રાજકીય નાટક કરવાનો આરોપ મૂક્યો છે અને કહ્યું છે કે વડાપ્રધાન બંગાળના મહત્વના મુદ્દાઓને અવગણીને માત્ર રાજકીય લાભ માટે આવી ટિપ્પણીઓ કરે છે. ટીએમસીના સાંસદોએ વડાપ્રધાનને પત્ર લખીને ઓપરેશન સિંદૂર પર વિશેષ સંસદ સત્ર બોલાવવાની માંગ કરી છે. મમતા બેનર્જીએ 2026ની વિધાનસભા ચૂંટણી માટે 215થી વધુ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે અને ભાજપ પર મતદાર યાદીમાં ગેરરીતિ કરવાનો આરોપ મૂક્યો છે. તેમણે ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ચૂંટણી પંચના ઓફિસ સામે અનિશ્ચિત ધરણા કરશે.
What Modi ji had said today, we are not only shocked, but it is very saddening to hear the voice of Prime Minister when all the opposition team, they are representing the country, the world, they are taking bold decision to protect the country's interest, national interest. Obviously, always we protect the country because it is our motherland. We will do that. But at that time, is it the time for Narendra Modi, Prime Minister of this country? And his presence of him, his minister said, like Operation Sindoor, they will do the Bengal operation also. Operation of Bengal. I challenge them. If they have the guards, you go election for tomorrow. We are ready and Bengal is ready to accept your challenge.